લે છોકરા, પાણી લાવજે. લે છોકરા, પાણી લાવ તો. વાપર્યા કે નહીં? લે છોકરા, જલ્દી પાણી આલ હોય, દાંતમાં દુખાય. તે ડોક્ટરે દાંતમાં દુખાય કઈ શું દુખાય અત્યારે તો. સરબન બરબન ખેંચાય, મને તો રહેવાતું જ નહીં. લે જલ્દી લાગ પાણી, આ દાંતમાં દુખાય, પાણી લાય.
હું હા. હું લેવું હે? પાણી તો મારા બાપાએ હાલવા ના પાડી હો.
ઓય બહુ દુખાય દાંતમાં, જલ્દી.
કેન્સર થયું હે ને.
શું થયું?
નહીં થયું, કોઈ નહીં થયું. લે વાંચો, કહી દીધું મેં, મારા બાપાએ ના પાડી હતી કહેવાનું. હવે કોક કરીને કોફી ચરાવવા પડશે.
શું થયું મને તું કહેતો હતો?
એ તો કોઈ ના તો કહેતો.
લે દાંતે બહુ દુખાય.
તે મને મારા બાપાએ ના પાડી તમારે જોડે રહેવાનું.
હું ચમ ના પાડી આવવાનું?
ખબર નહીં એ તો.
લે ઓય દાંતે બહુ દુખાય, પાણી લાય ને જલ્દી.
આ તે ઊભા થઈને લેતા આવો પેલું જો જો.
લે ફોનમાં ફોનમાં ગયું, બગડી ગયું હતું હમણાં તો. જલ્દી લાય તો પાણી, બહુ દુખાય હોય.
પેલા ના વિમલ ને એવું ના ખાધું હોય તો.
તારી વાત સાચી હ.
તારી વાત સાચી હતી, તમને ખબર ના પડે એટલું.
વિમલ ના ખાધી હોય સારું હતું. અત્યારે તો શું થાય? લે જલ્દી, બહુ દુખાય, લાય તો પાણી.
હું તો નિહાળવાનો તમે ફોન.
આટલી વાર હાલતે પછી ના હાલતો તું તાર.
ના, હું તો નિહાળવાનો છું.
બહુ દુખાય, રહેવાતું નહીં.
દુખા તો ઊભા થઈને લેતા હોય જો.
એ મારે જ લેતા આવું પછી.
પેલા આવું ના ખાધું હોય તો. હવે હું તો અંદર જાઉં, બોલાવતા નહીં.
આ જા ને
પેલા પોપટભાઈ કેવા હા, તંદુરસ્ત કમ્પ્લીટ વ્યસન કરે એ રે. પેલા આ બોલાવતા નહીં હો,
તું અંદર જા ને, પાણી પાણી કશું હાલવું નહીં ને, જલ્દી.
બોલાવતા નહીં હવે એમ તો.
ઓ દાંતમાં બહુ દુખાય, રહેવાતું જ નહીં. દવાખાને જવું પડશે પાવું ડોક્ટરને બતાવવા. લે છોકરા, મને દાંતમાં બહુ દુખાય તો આપવા ફોન કરીને ઘેર બોલાવજે, દવાખાને લઈ જાવ મને.
ભાઈ તું કોમી ગયા, નવરા નહીં તમારે જેમ પડી રહ્યા ખાટલા.
એટલે પણ બહુ દુખાય એવું નવરા નહીં. એને એના હતા એટલે અમે નતા લઈ જતા.
ભૂલ જો બોલ્યા વગર.
લે આ બહુ દુખાય રાત્રે શીખર હું હોય શીખર છોકરો એ. ડોક્ટર જોડે જવું જ પડશે, બહુ દુખાય. યો છોકરો કે કેન્સરનું કોઈ કહેતો હતો.
બે ઊંઘે નહીં આવતી દાંતના લીધે. શી કરું થયું, બહુ દુખાય. તે રાતનો ઉજાગરો પાવો. એ દવાખાને તો જવું જ પડશે, બહુ દુખાય. પેલો છોકરો શીખર કેન્સર નું કહેતો તો, કેન્સર તો નહીં થયું મને? પેલા વિમલ ને એવું બહુ ખાતો નથી. હા, છે તો હોજો આવ્યો એવું થાય લાગે.
અલ્યા કાળુબા, તમામ કરો ને તમે
ઓલે લે, દાંતમાં બહુ દુખાય શીખર.
ખુશી હો. હવે આગળ આગળ તમે ઉપર હેડે લાગો એમ ને?
એ ઉપર હેડે છું ને, પણ બહુ દુખાય. પેલા દિવસ વિમલો ખાધી ને તે બહુ દુખાય.
કેવું કરવા બધું ખાવું પડે?
આ કેન્સર થયો ને એવું લાગે, થોડું થોડું હોજો આવ્યો.
વિમાન પહેલા જ બહુ ખાધા હતા, અમે કહેતા હતા માનતા જ નતા.
લે, બધું ખાતો તો પણ ઓય કેન્સર થયું એવું લાગે.
અને પેલો મસાલો ખાધા હતા તે મય પેલી સિલ્વર નો પેલી કેવી વિમલ ને બે ભેગું કરી મોહરીને ખાધા હતા. અરે અમે કહેતા હતા એટલે ના ખાશો તો આ કે આ તો કે અમારે વ્યસન કહેવાય.
તો ખાવી પડે તા.
અને આ જો તમારી કેવી દશા અહીં જોજો તમે.
યાર, બહુ દુખાય, દવાખાને લઈ જાય.
કે ક્યાં છોકરાને લઈ જાય દવાખાને?
એ તો ચોય આવતો નહીં, ઘરમાં બેઠો બેઠો ફોન હમણાં શીખર.
એને બોલે તું બોલે, હું ઠપકો આલું તને દવાખાને પકાર જતી
નહીં આવે તો એનો તો હું દવાખાને પકડ યાર.
ના હું આવો રે જઈને પપ્પાને બોલાવો.
એ તો નોકરી ગયો,
તાર છોકરો તો જઈને કહેજે મને.
ઘરમાં રહ્યો.
અરે વાવજે. હા, અરે ઉભરો થઈને દોડી આવ્યો તું તમે
બહુ દુખાય.
હું વાત કરું, તું દવાખાને લઈ જજે પેલા ની.
કેન્સલ થયું હોય યુવાન જોડે.
હું મને કાંઈ અહીંયા તું દવાખાને લઈ જા ખબર ને.
કેન્સલ કાનું ઓમ નતા કરતા પેલા ઓમ.
ઓહો, બહુ ખાધું. હું કહેતો તો લે તો હવે મોનતા જ નતા આર્યા. અને આ કેવી દશા આવી એમની તને ખબર જ પડતી નહીં.
મોનતા નતા હતા એ જેવું થયું કાનું. આ તમે કે દવાખાને લઈ જા, દવાખાને લઈ જાવ કેન્સરમાં.
ના, કેન્સર વાળાને તો અહીંયા ભાઈ ખોટું પડે. પેલું તમાકુ ડબ્બો પણ નહીં, આટલે કોક એવું દોરી આવતું એટલે બધું ના ખવાય ને.
હોવે હોવે, એને સી ના કહેવાય, ઈ કેન્સલ થયેલું બધું બળી ગયેલું કહેવાય.
તાન કેન્સર હા, એ બધું આ બધું ચોપડી મોપડી બધું બળી જાય ને, નહીં એવું કહેવાય. એટલે બધું આ બધું ખવાય નહીં. અરે મોનતા જ નતા, ન્યાળા હતા ને તાન ત્યાંથી એને એકલા 10 રૂપિયા લઈને બે મસાલા ખાઈ જાય. આ કેવી દશા આવી.
ખબર એ તો મને.
પણ તું ચોઈ દવાખાને તો લઈ જા, બધા ડોક્ટરને કેવું કે હવે તને એક વાત કહું, આ બધું ના હોય. અરે આખા ગામની વસ્તી વાતો કરી ના કરતો, તું દવાખાને લઈ જા તારા પપ્પા.
પણ મારા પપ્પા નવરા જ નહીં.
હા, તો જા એવું તો હું અંગાત આવું લે, દવાખાને લઈ જઈએ.
નવરા જ નહીં, કોમ ચાલુ ઈવન. પૈસા કોણ ભરશે?
હા તો હું ભરે તને કોણ ભરશે?
હા, પૈસા એટલા.
ઓહો, બધું અમારે તો તમને અમે તો વિમલ જેવું.
એટલે છોકરા વિમલ લાઈન ક્યાંક મન મટી જાય તો
પેલા આવું ગયા વાપરો પેલા.
હું કે અહીંયા?
લાઈન વિમલ તક મન મટી જાય તો ખાઉં તો.
અરે આજુ તો અરે પેલું હું કે પડી ગયું.
એ વિમલ વિમલ.
એ ખાવાનું કેમ આવી ગયું? અને દવાખાને નહીં લઈ જાવ હો, પડ્યું નહીં.
વાહ, પડી રહ્યો મારો જીવ.
હા.
હજુ ઈવન પેલા એના નેચર હશે, જુઓ કોક ને કોક થોડા બતાવે.
એ અહીંયા ક્યાં છે બધું?
કશું નહીં લે તો.
જો આવું
અરે હું બોલે યાર,
અલે મેલ લે.
ના તું કીધું.
આ જો કેન્સર વાળું રીતું આવ્યું હતું.
આ જો કીધું તું ખરું કે કોક ના કોક હશે.
અરે
તું દવાખાને લઈ જા ને મને.
તને ખબર નહીં પડતી?
હું
આ બાજુ તો આટલું શરીરમાં જાય આવું તમાકુ ગામ લઈને બેસ્યું જોડે.
એ તું ખાવું પડે.
તને આ શરીરમાં કેટલું નુકસાન થાય તને ખબર તમ નહીં પડતી લે? હા,
હા તો મને દવાખાને લઈ જાઓ, હું નહીં ખાઉં પણ
તને આટલું બધું થાય, આ છોકરો બહાર ઉઠા તારા મોનતું નહીં તે.
બહુ દુખાય, મને દવાખાને લઈ જાઓ. વાત સાચી, ના ખવાય પણ.
એટલે હું તું કોઈક બોલે ને સાધન કરવા લઈ જઈએ.
પણ નહીં લઈ જવાય યાર, મત ના મારા પપ્પા નહીં નવરા.
એ તું સમજ નહીં યાર, લોક બધી વસ્તી વાતો કરી જાય.
વાકર વાતો કરતી યાર.
એટલે બહુ દુખાય, લે લઈ જાઓ કલે જલ્દી,
એટલે તું લઈ જાય ને કે હું કોઈ હા ના થઈ જાય તો એમ કહું.
નકર મને વિમલ આલો, હું ખાઉં તું મટી જાય તો મને.
અરે તું ઊંઘી જા નહીં યાર, સોની મોની કોઈ ખબર પડતી
વિમલ નું કેવા લ્યો
લાઈન જલ્દી,
નહીં, આટલું શરીરમાં નુકસાન થાય તો એ
નકર દવાખાને લઈ જાઓ, બહુ દુખાયો, હોજો આવ્યો.
હું પડી જોઈ નહીં લઈ જવું દવાખાને.
યા તો દવાખાને લઈ જા, શીખર હું હર શીખર. લે દવાખાને લઈ જાઓ યાર.
કાળુબા આવું પણ આવું બધું ના કરાય યાર. શાંતિ
હાલ હવેથી નહીં ખાવ, પણ હવે દવાખાને લઈ જાઓ ને.
જિંદગી જીવો, આમ શાંતિ જીવો, આમ ફર્સ્ટ ક્લાસ બધું ખાવાનું લાવીને ખો, પણ આ વ્યસનમાં પૈસા ના બગાડશો.
હાલ હાલ હવે નહીં બગાડું, પણ હવે દવાખાને લઈ જાઓ મને.
તું રિક્ષા ફોન કરજે છે, મને લઈ જવું પડશે.
કરવો પડશે કરવો.
તું કાન નહીં એમ ગમે એમ કર.
હલો, વાધીમાં કહું ફોન દવાખાને લઈ જવા તા.
દુખાય
એ હાર આવો, અભી હાલ આવજો.
લેવાતું નહીં, જલ્દી ફોન કર.
હા, એ હાર આવો.
હા, વાંધો નહીં, આવવા દે.
આવા સમયે તો બધા સાથ છોડી દે. જય માતાજી મિત્રો, અમે આ વિડીયો વ્યસન મુક્તિ માટે બનાવ્યો હતો અને તમે આવું ના કરતા અને અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બીજો ભાગ જોઈતો હોય તો કોમેન્ટમાં તમે લખો. એટલી વધારે કોમેન્ટો કરશો એટલી જલ્દી અમે બીજો ભાગ લાવીશું. આ વિડીયો તમારા બધા મિત્રોને શેર કરો અને સબસ્ક્રાઈબ કરો
તો મિત્રો, તમે આ આવું વ્યસન કરતા નહીં અને કોઈને વ્યસન કરવા દેતા નહીં અને તમારું ગામ સ્વચ્છ રાખો અને સુધારો.
અને જલ્દીથી 1K કરાવી દો.
અમારે 1K subscribe થવા આવે છે, તો તમે જલ્દીથી કરાવી દો. જય માતાજી.
સબસ્ક્રાઇબ કરાવી દો. જય માતાજી.
વાહ મારું બેહોલા.